નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TV seventeen Gujarati. હવામાન હેડલાઇન સાથે હું છું સુહાની. આજે અમને તમે તમને ટીવી સેવન્ટીન ગુજરાતીના માધ્યમથી હવામાન વિભાગને લગતી કેટલીક માહિતી આપવાના છીએ. ખાસ કરીને દિતવાહ ચક્રવાતને લઈને વધુ માહિતી તમને આપીશું. તો દિતવાહ વાવાઝોડાએ જે શ્રીલંકામાં તારાજી સર્જી છે, ત્યારબાદ હવે તેની અસર ભારતમાં પણ કેટલાક રાજ્યોમાં જોવા મળી રહી છે. ખાસ કરીને દક્ષિણ ભારતના કેટલાક રાજ્યોમાં દિતવાહ ચક્રવાતની અસર જોવા મળી રહી છે. તામિલનાડુમાં મોડી રાત્રે દિતવાહે દસ્તક લીધી હતી. આંધ્રપ્રદેશ અને પોંડુચેરીમાં પણ દિતવાહનું એલર્ટ આપવામાં આવ્યું છે. દિતવાહને લઈને આંધ્રપ્રદેશ અને તામિલનાડુ, પોંડુચેરીમાં ભારે વરસાદ ખાબક્યો છે. તો હું તમને વિંડીના માધ્યમથી બતાવીશ કે કેટલી જગ્યાએ દિતવાહ વાવાઝોડાની કેવી અસર થઈ છે. તો ચાલો આપણે જોઈશું વિંડીના માધ્યમથી. તો વિંડીના માધ્યમથી ચેન્નઈમાં તેની અસર થઈ છે ચક્રવાત દિતવાહની. ચેન્નઈની અંદર ભારે વરસાદ ખાબક્યો છે. સાથે આજુબાજુમાં જોઈશું તો અહીંયા પણ બેંગલુરુમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. ચેન્નઈમાં ભારે વરસાદ ખાબકી શકે છે અને બે ઓફ બેંગાલમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. ચેન્નઈમાં ભારે વરસાદ ખાબક્યો છે દિતવાહના કારણે. દિતવાહ વાવાઝોડાએ ચેન્નઈમાં પણ તારાજી સર્જી છે. હવે આપણે જોઈશું Gujarat માં શું દિતવાહ વાવાઝોડાની અસર રહેવાની છે. દિતવાહ વાવાઝોડાએ ચેન્નઈમાં ભારે વરસાદ ખાબક્યો છે. ચેન્નઈ અને તમિલનાડુમાં તારાજી સર્જ્યા બાદ હવે તેની અસર Gujarat માં પણ જોવા મળી છે. અને Gujarat માં અસર એટલે જોવા મળી છે કે મહારાષ્ટ્રના ભાગોમાં દિતવાહ વાવાઝોડું ટકરાવવાનું છે, તો તેની સીધી અસર સુરત, નવસારી અને વલસાડ જેવા જિલ્લાઓમાં રહેશે. તો અને ડિસેમ્બર મહિનામાં ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા આગાહી આપવામાં આવી છે. જે પણ હવામાન નિષ્ણાંત છે, પરેશ ગોસ્વામી છે, અંબાલાલ પટેલ છે, તેમના તેમને લઈને હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. અને ચેન્નઈની વાત કરીએ કે શું શું તારાજી સર્જી છે, તો ચેન્નઈમાં કેટલીક સુડતાલીસ જેટલી ફ્લાઇટો અત્યાર સુધીમાં રદ કરવામાં આવી છે અને કેટલીક ટ્રેનોને પણ ડાયવર્ટ કરાઈ છે. સાથે સાથે કેટલાક પ્રવાસીઓને દરિયાકાંઠાના વિસ્તારમાં ન જવાની સૂચના આપી દેવામાં આવી છે.
અને દરિયાકાંઠે એનડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. અને વાત જો કરીએ તમિલનાડુની, તો તમિલનાડુમાં ચક્રવાત દિતવાહના લીધે ત્રણ લોકોના મોત થઈ ચુક્યા છે. હજુ મૃત્યુ અંક વધવાની શક્યતાઓ છે કે નહીં તેની કોઈ સૂત્રો દ્વારા માહિતી મળવામાં નથી આવી. સાથે જ એકસો ને પચાસ જેટલા પશુઓ તણાઈ ગયા ગયા હોવાની સ્થાનિક મીડિયા દ્વારા માહિતી મળી રહી છે. તો આવી કેટલીક હવામાન વિભાગ અને અનેક અનેક પ્રકાર અનેક અલગ અલગ પ્રકારની ખબરો જોવા માટે તમે જોતા રહો ટીવી સેવન્ટીન ગુજરાતી. અને અમારી ખબરો ગમે તો તમે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.